જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં તો આ આગલા વ્લોગમાં આપણે જોયેલું છે કે મગફળીમાં પાણી હાલે છે. તો આપણે અત્યારે તો ખાલી જોવા જ આવ્યા હતા, એક કંબાળું સતરાવવા આવ્યા હતા. એટલે લાઇટ આવે એટલે આપણે કંઈ ઉપાધિ નહીં ને, આમાં તો કંઈ ઉપાધિ શું છે નહીં. આપણે પાણી જાય એમને ને આપણે એમ કંઈ ઈટા મેળવી નથી હતી, તો આપણે બે દી વહેલા ચાલુ કરી દીધું, કેમ કે એ લાઇટ બાઇટ પેલું કરે તો અટાણે હું બહુ ઝટક્યું ન ખાય, પછી બધાયનું એક સાથે ચાલુ થાય ને તો ઝટક્યું ને એવું બધી બહુ ખાય. એટલે આપણે આ વહેલા ચાલુ તો એ માટે કરી દીધી કે એ એટલું ભરાઈ જાય. અટાણમાં જોઈએ તમને વરસાદ આવી તો બતાવું, તો તમે આ જોઈ શકો. અટાણમાં એમ તો હરવડા હરવડા સારા આવ્યા કરે, એટલે આમાં તો આપણે હજી 2-4 દિવસથી વાળવાનું જ નથી. અટાણે આ હારામાં હારું હરવડું આવે છે, કેમ કે તમને મોબાઈલમાં નહીં બહુ દેખાતું હોય ને, આપણે પાછા અહીંયા વડલા છે એટલે બહુ ઓછું લાગતું હશે. અત્યારે આ હરવડું આવ્યું, આ હારામાં હારું આવે. હા, આપણે 10 મિનિટ રહી જાય ને તો પછી આપણે માંડવીને પાવાની પણ કંઈ જરૂર ન પડે, એવું છે અત્યારમાં. ચાલો આગળ આપણે એલું ખડ જે આગળ આપણે સોફેલું છે ને એ પણ તમને બતાવું, એટલે આપણે ત્યાં જઈ અને તમને બતાવું. તો મિત્રો, તમે આ જોઈ શકો, આપણે ખડ પણ ખડ બુલેટ ખડ છે, કોળી ગયું, વાંધો નથી. આપણે આ થઈ જાય. આપણે આ આપણા વ્લોગમાં છે, આપણે આને સેફીટીને 7-8 દિવસ થઈ ગયા, તમે આ જોઈ શકો. તો ચાલો મિત્રો, હવે આપણે છે ને આ વ્લોગમાં આગળ ઘરે જઈને ટ્રેક્ટરને બધી આપણે ધોવાનું છે, તો ટ્રેક્ટરને આપણે ધોવું ને એ પણ તમને બતાવીશું ને પછી આજનો આપણે જેવડો વ્લોગ 4-5 મિનિટનો જી થાય એ આપણે શું કહીએ વ્લોગમાં નાખી દેવું, એટલે તમને જોવાની મજા આવે. હાલો તો આપણે આગળ જોતા રહીએ, આગળ ઘરે જઈ અને પછી ટ્રેક્ટર ધોઈએ કે જે કરશું એ આપણે તમને બતાવશું, અને આ જેવડો વ્લોગ થાય એવડો જ આપણે નાખશું. તો મિત્રો, આપણે તો ટ્રેક્ટર ધોવા માટે આવી ગયા, તો હજી આપણે એનો ટાંકો ભરાય છે હજી. અને આપણે સ્પીકર હતા તો એમાં બાસકાની નાખી દીધા. અને આપણી પાસે ટાઈમ રહે તો આગળ ડીકે ચેમ્પિયન પણ આપણે ધોવાનું છે. પહેલાં પાણીનો ફુવારો મારી દઈએ, પછી સાફ કર્યા કરશું. કેમ કે ભાઈ હવે આપણે હમણાં મહિનો દિવસમાં માંડવીની સિઝન આવી જશે, મગફળી કાઢવાનો સમય. તો હવે આપણે બધી ધીરે ધીરે રાહતા કરીએ. આપણા ગાડામાં એક ટાયરમાં જરાક પંચર જેવું છે, એટલે જરાક નહીં, પંચર જ છે. તો આપણી ઉપર અત્યારે બધી ખોલી નાખ્યું, આ બધું રેમ જેટ પડ્યું છે. ચાલો આગળ આપણે મોટર બોટર ચાલુ કરીને શું કે ટ્રેક્ટર ધોઈએ, તમને બતાવું આગળ. આ ટાંકો ભરાય અત્યારે.
તો મિત્રો, તમે આમાં જોઈ શકો, આપણે ટ્રેક્ટર જોઈએ છે. અને આજે આપણે ભાઈ આ 333ને ધોઈ નાખવાનું છે, ડીકે ચેમ્પિયનને ધોઈ નાખવાનું છે અને આપણી ટુ વ્હીલને પણ ધોવાની છે. કેમ કે આપણે ક્યારની ધોઈ નથી, તો આજે આપણે ધોઈ રહ્યા છીએ. આપણે ગાડું પર ધોઈ નાખત, તો ગાડું હવે આજે નથી ધોવાનું, કેમ કે મેં ટાયરને છોડાવેલ છે. પછી આગળ જતાં જોશું આપણે, હજી તો આમાં આપણે ઘણું બધી કરશું ત્યારે જોશું. આપણે આ વંશભાઈ તો બધામાં વિડીયોમાં આડો આડો આવતો જ હોય. એને ભાઈ એમ કે એને નાવું ને એને ધોવું, એમ કે આ નળીથી સ્પ્રે મારવાની મજા આવે. આપણી પાસે આમાં કંઈક સ્પ્રે મારવાનું હોત ને તો ઓર મજા આવત. હવે આપણે કંઈ છે નહીં, આપણે તો એ આગળ જતાં કંઈક કરશું. અત્યારે તો આવી રીતના જોઈએ. સારું, તો આપણે ડીકે ચેમ્પિયન લઈ આવીએ. આપણે ડીકે ચેમ્પિયન આવી ગયું, એને આપણે ધોઈ નાખીએ, પણ ગારો ગારો ફેરી હતી. ટુ વ્હીલર આપણે આવી ગયા અહીંયા, આપણે ટુ વ્હીલર ધોઈ નાખીએ. તો મિત્રો, અમે આવું બધી કરીએ ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, તો શું મજા આવે વિડીયો બનાવવાની. ચાલો તો હવે આગળ જોઈએ શું કરીએ.
તો મિત્રો, આપણે આ વ્લોગને છે એ અહીંયા જ પૂરો કરી દેવાનો છે. હવે બહુ લાંબો નથી ખેંચવો. તો તમારે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, તમે એવું બધી કરજો. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન ભાઈ કરતા રહેવું. તો તમારે એવું બધી કરવાનું છે. ચાલો તો હવે પાછા કાલે મળીશું. જય સોમનાથ.